ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આજે છે રવિવાર, તો આપણે છે ઘરે અને સવારનું કામકાજ પતી ગયું છે. જો અહીંયા વાસણ બાસણ પણ આપણે ધોઈ નાખ્યા છે અને થોડું ઘણું કામકાજ બાકી છે, થોડું ઘણું કરવાનું છે. જો અમારી ઘરે કોણ આવ્યું છે ખબર છે? અમારા ઘરે મહેમાન આવી ગયા છે. જો કોણ? સીતારામ, હર હર મહાદેવ.
સીતારામ, હર હર મહાદેવ.
ચાલો, તો તમે કાલે ક્યારે આવ્યા?
કાલે હું 2:45 આવી.
તો તમને કેવું લાગ્યું? મમ્મીને ઘરે આવીને કેવું લાગ્યું? મમ્મી પપ્પાને ઘરે આવીને કેવું લાગ્યું?
બહુ મજા આવી, આમ શાંતિ લાગે.
હા, જાજા દિવસે આવ્યા કા?
અને હા, ભાઈ ભાભી બહુ.
કઈ ઉનાળામાં આવ્યા હતા ને? ઓ હા, દિવાળી પછી આવ્યા હતા, એટલે પાછા અત્યારે આવ્યા છે.
દિવાળી પછી.
અને હજી બેન બીજા બાકી છે કા?
મજા આવી ગઈ. હા,
હજી બેન આવવાના છે, પણ એ બેનને હજી વાર છે. આ બેનને જો ટાઈમ કાઢીને આવી ગયા, પણ એ અમારે છે ને મોટા બેન છે ને થોડાક કામમાં બિઝી રહ્યા કા?
ભાઈ ભાભી બહુ મસ્ત હાચવા. હા, એ થોડાક બીજી રે.
હા, એ બિઝી રહ્યા એટલે એ આવવાના છે થોડાક ટાઈમમાં, એ તમને જોવા મળશે બ્લોગમાં.
આવશે પણ એના ટાઈમે.
અને આ અમારી બેન આવી ગયા છે, તો ચાલો રસોઈનું શું બનાવશું આપણે?
શાક ને રોટલા બનાવી નાખો.
જો અમારી બેનને છે ને દાણાનું શાક ને રોટલા ને એવું બધું ખાવાનું છે, તો આપણે એ રસોઈ બનાવવાની છે કા? એ બનાવી નાખું ને?
હા હા, એ સાદું જ બનાવી નાખો, એમાં જ મજા આવે.
હા, જો એ અમારે સાદું ખાવાવાળા હે, કેમ કે સિટીમાં બધું મળતું હોય ભારે ભારે કા,
હા, બધું બાર બધું કાયમ ખાતા હોય, કરતા હોય.
બધું કાયમ ખાતા હોય. ગામડાની મોજ તો કંઈક જુદી જ હોય.
હા, મજા આવે. કાલ દાણાનું શાક બનાવ્યું તું ભાભીએ, દૂધ પાપડ દૂધ.
હા, અને આજે પાછું દાણાનું જ ખાવું કે?
આ છે, તમને જે ઈચ્છા પડે એ કરી નાખો.
જો આજે છે ને અમારી બેનને દાણાનું શાક ખાવાનું છે, તો ઈ કે દાણા છે ને ખાવાના.
વાલોરના.
જો વાલરના દાણા હાંજે કર્યા હતા ને પાછા અત્યારે કેવા દાણાનું શાક કરો. અત્યારે બાજરાના રોટલા ખા, દાણાનું શાક કરવાનું છે, તો ભેગા બાજરાના રોટલા કરી નાખીએ આપણે, કેમ કે હાંજે રોટલા નહોતા કર્યા, હાંજે ભાખરી ખાધી હતી ને.
બહુ મસ્ત થાય, ગામડાની મજા આવે હો બહુ. ભાખરી, દૂધ, પાપડ બધું ખાધું તું.
હા હા, એ ખાધું હતું. એટલે અત્યારે કે આપણે દાણાનું શાક બહુ ભાવે કે?
હા, બહુ ભાવે મને.
હા, તો જો દાણાનું શાક અમારા બેનને બહુ ભાવે, તો ચાલો દાણાનું શાક બનાવવું.
હા, દાણાનું બનાવી નાખો. તીખું સરસ મસ્ત બનાવજો.
ચાલો તો હા, મસ્ત હો, તમને ભાવે એવું જ આપણે બનાવવાનું.
હા,
ચાલો તો
બે ભાઈ બેન સત્સંગ કરે છે કેમ આવે
આમ જો ઈ જો હવે અત્યારે વિડીયો નથી ઉતારતા, એડિટિંગ નથી કરતા.
બે ભાઈ જો સત્સંગ કરી છે ભગવાનજી.
અત્યારે તો જો વાતો કરે છે, મહેમાન આવ્યા છે એટલે મહેમાન બેન સાથે વાતો કરવાની હોય ને કા?
સત્સંગ કરી છે.
સત્સંગ કરી છે, સત્સંગ.
એમાં એવું છે કે ઈ મારાથી મોટા છે, પણ ક્યારેક મારી પાસે મોટી વાત હોય ને એટલે ઈ સાંભળે.
હા, એ હા
સાંભળવું પડે ને, બધું મગજમાં લેવું પડે,
હા
હા હા
સાંભળવું પડે અને સમજાય એવું સમજવું પડે.
હા, ક્યારેક
હા, ઈ તે. અને આ ઉમે આપણે ભેગા થાય એટલે બધી વાતો જ કરવાની હોય.
એને આપણે કઈ આપણને કે.
હા,
નાનકડા હોય એની પાસેથી ને કાંઈક વસ્તુ જાણવા મળે, નાનું બાળક હોય એની પાસેથી ને કાંઈક વસ્તુ આપણને જાણવા મળે. એટલે અમે ભાઈ બેન એવા જ સારી જ વાતો કરી છે.
જાણવા મળે. હા
અમારી બેન છે ને 4 મહિના થયા કાની તમે દિવાળીમાંથી આવ્યા હતા, પાછા એને મન ભરાઈ ગયું કે લાઈ ભાઈની ઘરે આટો મારવા જવું છે, એટલે પાછા એ કે હું જી આવું.
હા, 4 મહિના થયા. હા
એટલે ઓલી બેન બે પછી એમ કહેતી હતી કે તમે અમને કીધું તમે ભેગા આવે, પણ હવે એની રીતે આવવાના છે.
હા,
હા, ઈ તો પછી ટાઈમ મળે ઈ ઉપર હોય. એટલે બેન આવી ગયા છે આટો મારવા, એટલે જો હવે આપણે રસોઈ પાણીની તૈયારી કરવાની છે થોડી ઘણી. જો અને બેન વારે બેસીશું, વાતો કરશું. અને જો કેટલા વાગી ગયા છે, 11 તો આમનો થઈ ગયા છે વાતુમાં વાતો. કાની બેન 11 વાગી ગયા ને?
હા, 11 વાગી ગયા વાતું. હા,
ચાલો તો હવે આપણે રસોઈ બનાવી નાખીને.
હા, બનાવી નાખો.
હાલો.
કામ હોય તો કેજો એટલે હું કરાવું હો.
કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે આપણે થોડું ઘણું કામકાજ છે એ પતાવી દે, પછી રસોઈની તૈયારી કરી. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો જો અમે ફ્રૂટ ખાવા બેસી ગયા. કાં નીતાબેન? હાલો ટેટી ખાવા.
હા હો. હા, ટેટી સુધારી. હાલો હાલો હાલો, બેસી જાવ એમ.
હાલો આવી જાવ અહીંયા. તો અહીંયા ઉતાર્યો. હાલો જો અહીંયા મસ્ત આપણે ફ્રૂટ લઈ લીધું છે ટેટી. ટેટી નીતાબેન અત્યારે ન આવે, પણ કેમ આવે?
મીઠી છે હો, મસ્ત હે ટેટી. બહુ સરસ છે.
કાલે ખાધી હતી કાં આપણે?
હા, સરસ છે.
મજા આવે ને ખાવાની?
હા, મજા આવે.
તો જો કાલે અમે ટેટી ખાધી હતી. આ ટેટી બહુ મસ્ત આવે ઉનાળામાં, પણ ખબર નહીં અત્યારે બધા ફ્રૂટ જ લે. કાં નીતાબેન?
હા હો, ફ્રૂટ સારું.
ખબર નહીં બારો માસ બધી વસ્તુ મળવા માંડી ને ટેટી તો એટલી મીઠી લાગે, જે ઉનાળામાં ન લાગે ને એવી ટેટી મીઠી લાગે કા?
સરસ છે. હા, બહુ સરસ છે, મીઠી છે.
મીઠી બહુ છે અને ખાવાની એવી. તમારે નથી ખાવી?
ના.
હાલો જો એને ટેટી નથી ખાવી તો ચાલો આપણે ટેટી ખાવા માંડી.
આપણે તો ખાવા માંડીએ. સમજી ને તાર ના ખાવી?
જો નીતાબેન મસ્ત, જો નીતાબેન મસ્ત છાયલું ઉતાર દે.
લે ને, એક એક લે.
કા નીતાબેન? જો
લે, તું લઈ લે, હાલ.
ના લાવો હાલો. આપણે તો જો આપણે જો તૈયાર માટે જો નીતાબેન મસ્ત છાલ ઉતારીને દીધી છે આપણને ને આપણે ખાવા માંડ્યા છે. કેવી સ્વાદમાં કેવી મીઠી ને કા નીતાબેન?
મીઠી છે હો, બહુ મીઠી છે.
ઉનાળામાં ઈ આવી ન આવે કા, એવી મીઠી છે.
હા, બહુ મીઠી.
ઓલી પેલા પેલા લીલવણી આવતી, હવે તો આવી આવે છે, ખબર નહીં આનું ભુજિયા કહેવાય કે.
હા.
હાલો તો બધા ટેટી ખાવા મજા આવે કા નીતાબેન?
હા હો.
હાલો તો આપણે ટેટી ખાઈ લઈ, પછી રસોઈની તૈયારી પછી કરશું કા નીતાબેન?
હા.
પેલા થોડું ખાઈને ફ્રૂટ આરોગી લઈ, મજા આવે કા નીતા?
હમ.
ચાલો તો આપણે ચાય બનાવવા મૂકી દીધી છે ને જો અહીંયા મસ્ત આપણી ચાય બની રહી છે. આ બપોરની ચાય છે, સવારની નથી, કેમ કે અમારા બેન આવ્યા છે. અમે ચા પાણી તો પીતા નથી, પણ બેન આવ્યા છે એટલે આપણે ચા મૂક્યો છે. અને આમ જો નીતાબેન અમારે જવાની તૈયારી કરે. નીતાબેન તૈયારી થઈ ગઈ તમારે જવાની?
હા, થઈ ગઈ હો. હા હા, તૈયારી થઈ ગઈ હો. જાય છે હવે જો.
આ ઠેલા બેલા લઈ લીધા કે?
થેલા લઈ લીધા જો.
જો બધી વસ્તુ પેકિંગ કરી નાખી, બધી વસ્તુ લઈ લીધી.
હા, બધી વસ્તુ પેકિંગ થઈ ગઈ હો.
હાલો હાલો તો તમારે ચા પાણી પીવાના ને? મેં ચા મૂકી દીધો હે.
હા, ચા. હા હા.
હાલો તો આપણે ચા પાણી મૂકી દીધા છે અને ચા પાણી આપણે બનાવી રહ્યા છીએ.
હા
અને જો બેનને જવાનું છે અત્યારે, કેમ કે હવે રોકાવાના નથી, પછી આવશે રોકાવા. કાંઈ લા કાં નીતા બેન ઉનાળામાં આવશો ને?
હા, ઉનાળામાં છોકરાને વેકેશન પડે ત્યારે.
પણ એ કહે છે કે હવે જાવું છે, કીધું કાલ જઈજો પણ હા
વેકેશનમાં આવશું હવે. વેકેશનમાં છોકરાને રજા હોય ને બધાને.
હા એટલે બસ મજા આવે કા બધા હોય તો.
ઈ બાને બધા ભેગા થાય હું હવે.
હા બધા ભેગા થાય પાછા. આમ એકલો એકલો છોકરા હોય ને તો મજા આવે કા નીતા બેન?
હા તો.
છોકરા વેકેશનમાં આવે પછી આધ્યા બાને બધાને લઈને આવજો.
હા, વાંધો નહીં.
આમ જો એ તો જવાની તૈયારી કરે, આપણે ચા મૂક્યો છે તો ચાલો ચાલો તો ચા પાણી બની ગયા છે ને અમે છે ને જો અહીંયા મસ્ત નીતાબેન ચા પાણી પીવા બેસી ગયા.
પી લે.
કા નીતાબેન ચા વગર તો મજા ના આજ તો તમારે નીંદર ન થઈ કા?
હા, ચા વિના ન ફાવે હો. ન થઈ એમ જાવું તું એટલે ન થાય ને મજા.
હા એટલે કાંઈ વાંધો નહીં. જો અહીંયા મસ્ત આપણે ચા પાણી પીવા બેસી ગયા છે, પછી બેન નીકળશે કા?
હા, હમણાં નીકળું જ છું હવે.
હા જો એ પછી રિક્ષા ન મળે કા?
હા, રિક્ષા ન મળે ને પછી.
વાહનની તકલીફ છે થોડુંક આપણે, એટલે પછી અત્યારે વહેલા નીકળી જાય, ટાણામાં ઘરે ભેગા થઈ જાય કા?
હા હા, ત્યાં પાછા મોટા બેન આવ્યા છે એટલે એને મળી લઈ.
હા અહીંયા મહેમાન આવ્યા છે એટલે જવાનું છે, નકર તો વળી રોકાત કા?
હા, નકર તો સાંજે જાત થોડીક મોડી.
હા કાંઈ વાંધો નહીં. ચાલો ચા પાણી પી લઈ.
ચાલો, મહેમાન એ બધા વયા ગયા છે અને આપણે થઈ ગયા છે ફ્રી. થોડું ઘણું કામકાજ બાકી છે અને થોડું ઘણું કામકાજ થઈ ગયું છે અને રવિવારનો તો આજનો દિવસ અમારો આવો ગયો છે. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, જોવો છો તો સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.